Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તુલા રાશિવાળો મંત્ર વિદ્યા વૈદિક કાલથી ચાલી આવી રહી છે અને આપણે સૌ જાણીએ છીએ કે મંત્ર, તંત્ર, યંત્ર ઉપાસનાની સાથે સાથે મહેનતથી કાર્ય સિદ્ધ થાય છે. અને આપણે બધા એ પણ જાણીએ છીએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહ આપણા જીવનમાં કેટલા પ્રભાવશાળી હોય છે. અને આજે હું તમને જ્યોતિષશાસ્ત્ર મુજબ જાણકારી આપવા જઈ રહ્યો છું. 14 જૂનથી 15 જુલાઈની વચ્ચે સૂર્ય રાશિ પરિવર્તનનો પ્રભાવ તમારા પર કેવો રહેવાનો છે એના વિશે હું માહિતી આપીશ. મિત્રો, મેં તો 7 એપ્રિલ 2024ના કુંભ રાશિના વિડીયોમાં જ ભવિષ્યવાણી કરીને કીધું હતું, ભારત દુનિયાની અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અટકાવતા ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે. અને મારી આ ભવિષ્યવાણી 100% સાચી સાબિત થઈ રહી છે. તમે ઈચ્છો તો તે પૂરો વિડીયો ઉપર ક્લિક કરીને જોઈ પણ શકો છો. મિત્રો, શું સાચે જ ગામ, શહેર, રાજ્યની સીમાઓને છોડીને તમે આગળ નીકળી જશો? શું ખરેખર સૂર્ય અદ્ભુત અને ચમત્કારી પરિવર્તન કરશે? શું નોકરી કરનારા વ્યક્તિઓની પણ ઈચ્છા પૂર્ણ થશે? ધન, પ્રેમ, પરિવારમાં શું શું અલગ થવા જઈ રહ્યું છે? મિત્રો, આજે હું તેમના વિશે જ ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ, એટલા માટે આ વિડીયોને તમારે ધ્યાનથી સાંભળવાનો છે અને જોવાનો છે. તો ચાલો જાણીએ કે તુલા રાશિવાળાઓ માટે જીવનના આવનારા 30 દિવસ કેવા રહેવાના છે. તુલા રાશિવાળાઓ, સૂર્ય અસીમ ઉર્જાનો ગ્રહ છે. જ્યારે જ્યારે પણ તે પરિવર્તન કરે છે અથવા તે ગોચરમાં કોઈ રાશિના સંપર્કમાં આવે છે તો વ્યક્તિઓના જીવનમાં પરિવર્તન કરી દે છે. એવામાં જ્યારે સૂર્યગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો તે તમારા સૂતેલા ભાગ્યને જાગૃત કરવાનું કાર્ય કરશે. તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. તમે અનુભવ કરી શકશો કે તમને દરેક જગ્યાએથી ભાગ્યનો સહયોગ મળી રહ્યો છે. તમારી આધ્યાત્મિક વૃત્તિ વધવા લાગશે. ધાર્મિક યાત્રાઓની સાથે સાથે તમને દેશ વિદેશમાં પણ ફરવાનું, કાર્ય કરવાનું તક મળશે. તમને પર્સનલ અને પ્રોફેશનલ બંને જીવનમાં સુખોની પ્રાપ્તિ થશે. મિત્રો, સૂર્યદેવ તમારા નવમ ભાવમાં જ ગોચર કરવાના છે અને જન્મ પત્રિકામાં નવમ ભાવ ભાગ્યનું હોય છે, યાત્રાનું હોય છે, સંન્યાસનું હોય છે, વિચારેલા સપનાઓને પૂર્ણ કરવાનું હોય છે. સમજણ કરવા માટે આગળ વધી રહ્યા છો અથવા બિઝનેસ માટે ડીલ કરવાની ઈચ્છા રાખી રહ્યા છો તો તમને મોટો લાભ થઈ શકે છે.
આવા સમયમાં તમને સરકારથી લાભ થાય છે. સારી સારી કંપનીઓ સાથે તમારું કોલોબરેશન થાય છે. ખાસ કરીને જે ઇલેક્ટ્રોનિક અથવા મશીનરી સંબંધિત કંપનીઓ ચલાવી રહ્યા છે તેમની કંપનીની આવક એકદમથી વધી જાય છે. તમારી પ્રોડક્ટ છે એ વેચાવા લાગે છે. મિત્રો, જન્મ કુંડળીમાં નવમ ભાવ સાસરિયા પક્ષથી સહયોગની સાથે સાથે પરદેશી વ્યક્તિઓથી મળનારા લાભોનું પણ હોય છે. એવામાં જો તમે કોઈ વિદેશી કંપની સાથે જોડાયેલા છો તો 15 જૂન પછી તમને આકસ્મિક લાભ મળવાની શક્યતાઓ બને છે, અથવા તો તમે કંપનીમાં મોટું પદ મળે છે. જેમનો સંબંધ આયાત નિર્યાતથી હોય છે, જે સમુદ્રની વચ્ચે વ્યાપાર કરે છે, તેમને આ અવધિમાં મોટો લાભ મળે છે. જે લોકો લોન લઈને પણ કાર્ય પ્રારંભ કરવા માંગતા હોય છે તેમના પ્રયાસો સફળ થાય છે. જેમનું કાર્ય સ્પોર્ટથી સંબંધિત હોય છે તેમને આકસ્મિક લાભ મળી જાય તો આમાં કોઈ નવાઈ ન કહેવાય. મિત્રો, જે વ્યક્તિ ઘણા બધા પ્રયાસો કરવા છતાં દરિદ્રતાથી છુટકારો પ્રાપ્ત નથી કરી શકતા, તો તે બધા લોકો આ મિથુન સંક્રાંતિમાં પોતાની જિંદગી બદલી નાખે છે. તમને આજીવિકા પ્રાપ્ત કરવાનું સંસાધન મળે છે. તમે તમારી વિદ્યાઓના બળ પર નોકરી પ્રાપ્ત કરો છો. તમને ઇન્ટરવ્યૂમાં સફળતા મળે છે. તમે એવી જગ્યા પર નિવેશ કરવા પર મજબૂર થાવ છો જ્યાં તમને અપ્રત્યાશિત રૂપથી લાભ મળે છે. મિત્રો, 14 જૂનથી સૂર્ય પણ તમારા લાભ ભાવના સ્વામી થઈ રહ્યા છે, તો તે ગવર્મેન્ટ જોબ અથવા સરકારી કોઈ સ્કીમથી લાભ દેવાના અવસર આપશે. મિત્રો, સૂર્યદેવના આ ગોચરમાં તમને વિદ્યાનો પણ લાભ મળશે, સંતાનનું સુખ મળશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે તમારા સંબંધો હવે સારા બનવા લાગશે. જો તમે કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી મેળવવાની ઈચ્છા રાખો છો અને એમાં પ્રયત્ન પણ કરો છો તો તમને કોઈ સહયોગી મિત્રની મદદ પણ મળી શકે છે. મિત્રો, મેં જે પણ શીખ્યું છે એ મારા અનુભવથી શીખ્યું છે અને જેમાં હું સફળ પણ રહ્યો છું તે જ અનુભવથી હું તમને જાણકારી આપું છું. મિત્રો, સૂર્ય આપણા જીવનમાં અંધકારને નષ્ટ કરે છે, જીવનને પ્રકાશિત કરે છે અને તે આપણા માટે આશાની કિરણ છે. એવામાં જ્યારે સૂર્ય નવમ ભાવમાં બુધ સાથે યોગકારક બને છે તો શિક્ષા સાથે જોડાયેલા લોકોને સફળ બનાવી દે છે. ભાઈ બહેનો તરફથી, સંબંધીઓ તરફથી માન સન્માનની પ્રાપ્તિ કરાવે છે. તમને વ્યાપાર માટે કોઈ સારો ભાગીદાર મળી જાય છે. મિત્રો, યાદ રાખો, સૂર્ય માત્ર આત્મા સત્તાના કારક નથી, તેમનો પ્રભાવ મોટા પદ, સ્થાન અને ભાગીદારીમાં પણ રહે છે. અને જો સૂર્ય તમારી કુંડળીમાં મજબૂત હોય, કોઈ પાપ ગ્રહોની યુતિમાં ન હોય, તો તમને સાત સમુદ્ર પારથી એટલે કે વિદેશમાં પણ તમારા સપનાને પૂરા કરાવી દે છે. અને હું આ મારા અનુભવથી કહી શકું છું. મિત્રો, કોઈ મોટો નિર્ણય અને સારી સ્થિતિ સુધી પહોંચવા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરો. આ હતું સૂર્ય પરિવર્તન જૂન 2024. જય ગુરુદત્ત, જય ગિરનારી.